હવે વાત કરીએ આપણે મંદિર વાસ્તુકળા. મંદિર મંદિર વાસ્તુકળા મંદિર વાસ્તુકળા એ ભારતની ધાર્મિક વાસ્તુકળાનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે, જે ભારતના ઐતિહાસિક, ધાર્મિક, સામાજિક, આર્થિક અને રાજકીય પરિસ્થિતિઓનું ઉત્તમ મિશ્રણનું દર્શન દર્શન કરાવે છે. મંદિર વાસ્તુકળા છે મંદિર વાસ્તુકળા એ ભારતના ભારતના સુવર્ણકાળ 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 સમાન સુવર્ણકાળ સમાન ગુપ્તકાળ દરમિયાન તેની ઉત્કૃષ્ટતાએ પહોંચી હતી, જેનો સમયાંતરે વિવિધ તબક્કામાં વિકાસ થયો હતો. ભારતની ભારતની સમૃદ્ધ વૈવિધતાનું ભારતની સમૃદ્ધ વૈવિધતાનું દર્શન અહીંના મંદિરો છે અહીંના મંદિરોની વાસ્તુકળામાં જોવા મળે છે. આથી આજે આજે આ વાસ્તુકળાએ વૈશ્વિક સ્તરે નામના મેળવી છે. મંદિર કળા છે મંદિર કળાનો વિકાસ વિશે વાત કરીએ તો મંદિર કળાનો વિકાસ મંદિર કળાનો વિકાસ પ્રાચીનતમ મંદિરો પ્રાચીનતમ મંદિરો વિશાળ વિશાળ પથ્થરોના શિલાખંડોમાંથી બનાવેલા હતા. મંદિરો છે મંદિરોમાં એક ગર્ભગૃહ હતું, જેની સામે મંડપ અને દ્વાર મંડપ હતો, જેમાં પથ્થરો છે પથ્થરની પથ્થરની છતને ટેકો આપવા માટે ચાર સ્તંભોનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ દ્વાર મંડપ છે દ્વાર મંડપની આજુબાજુ જમીન પર ચિત્રણ કરેલી પાળી પાળી પ્રકારની રચના જોવા મળતી હતી. આ પ્રકારના મંદિરોની રચના ખૂબ જ સરળ હતી, જેમાં વિશિષ્ટ રચ વિશિષ્ટ સંરચનાનો અભાવ હતો. મંદિર છે મંદિરના ભારતના મંદિર છે ભારતના મંદિર વાસ્તુકળાનો વિકાસ એક દીર્ઘકાલીન પ્રક્રિયા થકી થયો છે. ચરણબદ્ધ રીતે મંદિર વાસ્તુકળાને સમજવા તેને પાંચ તબક્કામાં વિભાજિત કરી શકાય છે. એમાં પહેલો પ્રથમ તબક્કો છે. પ્રથમ તબક્કો પ્રથમ તબક્કામાં મંદિરોનો આકાર ચોરસ રાખવામાં આવ્યો હતો. મંદિરને મંદિરને નીચી મંદિરને નીચી ઊંચાઈ મંદિરને નીચી ઊંચાઈ ધરાવતી જગતી જગતી એટલે કે પીઠિકા જગતી જગતી એટલે કે પીઠિકા પર બાંધવામાં આવ્યા હતા. મંદિરોમાં સપાટ છત છે સપાટ છતની રચના જોવા મળે છે. બીજો તબક્કો છે બીજો તબક્કો બીજા તબક્કામાં પ્રથમ તબક્કાના લક્ષણોની સાથે નજીવો નજીવા ફેરફારો થયેલા જોવા મળે છે. જેવા કે મંદિર છે મંદિર જગતી જગતી એટલે કે પીઠિકા પીઠિકા ઊંચાઈમાં ઊંચાઈમાં વધારો કરવામાં આવ્યો. આ આ ઉપરાંત આ ઉપરાંત ગર્ભગૃહ છે ગર્ભગૃહની ફરતે પ્રદક્ષિણા પથનું નિર્માણ કરવામાં આવ્યું હતું. મધ્યપ્રદેશ છે મધ્યપ્રદેશનું નચ નાચના કુઠાર મધ્યપ્રદેશનું નાચના કુઠાર પાર્વતી મંદિર આ મંદિરનું યોગ્ય ઉદાહરણ છે, જેનું નિર્માણ છે ઈસવીસન પાંચસોમાં થયું હતું. મંદિરની દરેક મંદિર છે. મંદિરની દરેક દિશામાં એક વર્ગાકાર વર્ગાકાર ખંડ આવેલો છે. મંદિરનું નિર્માણ છે ચબૂતરા પર કરવામાં આવ્યું છે, જેની ચારે તરફ પગથિયાં છે. ગર્ભગૃહ છે. ગર્ભગૃહની ચારે બાજુ પ્રદક્ષિણા માર્ગ છે. ગર્ભગૃહમાં એક કરતાં વધારે મંજિલ મંજિલ છે. મંદિરની દિવાલો પર અનેક આકૃતિઓ જોવા મળે છે. ત્રીજો તબક્કો છે. ત્રીજો તબક્કો વાત કરીએ તો પ્રથમ પ્રથમ બંને તબક્કો છે. પ્રથમ બંને તબક્કાના લક્ષણોમાં પરિવર્તન કરી આ તબક્કામાં મંદિરોની મંદિરોની પંચાયતન શૈલી છે. પંચાયતન શૈલીનો પ્રારંભ કરવામાં આવ્યો. મંદિરો છે. મંદિરોમાં હાલમાં જોવા મળતી શિખરોની રચનાનો વિકાસ ત્રીજા તબક્કામાં થયો હતો. હાલમાં નાગર શૈલી છે. નાગર શૈલીમાં જોવા મળતા મંદિર વાસ્તુકળામાં મોટાભાગના લક્ષણો જેવા કે મંડપ છે, મંડપ રચના, જગતી એટલે કે પીઠિકા વગેરેનો વિકાસ આ જ તબક્કામાં થયો છે. ઉત્તર પ્રદેશ છે. ઉત્તર પ્રદેશના ઉત્તર પ્રદેશના ઝાંસી જિલ્લામાં આવેલું દેવગઢ દેવગઢનું દશાવતાર મંદિર દેવગઢનું દશાવતાર મંદિર એ આ તબક્કાનું મંદિર છે. ગુપ્ત સમયના ગુપ્ત સમયના મોટાભાગના મંદિરોની છત સપાટ છે, પરંતુ આ મંદિરો છે પરંતુ આ મંદિરો શિખ આ મંદિરોમાં શિખરો છે શિખરો જોવા મળે છે. આ મંદિર છે. આ મંદિરના ગર્ભગૃહની ચારે બાજુ કુલ ચાર મંડપ છે, જેમાં પૌરાણિક કથાઓના જેમાં પૌરાણિક કથાઓના દ્રશ્યો દ્રશ્યો મૂર્તિઓ દ્વારા રજૂ કરાયેલા છે. જેમાં ગજેન્દ્ર મોક્ષ ગજેન્દ્ર ગજેન્દ્ર મોક્ષ અને શેષાઈ ગજેન્દ્ર મોક્ષ અને શેષ શેષશાયી શેષશાયી વિષ્ણુ મુખ્ય છે. ગર્ભગૃહ છે. ગર્ભગૃહની બહારની દિવાલો પર રામાયણના દ્રશ્યો પણ જોવા મળે છે. હાલમાં આ મંદિરના હાલમાં આ મંદિરના અવશેષો જ બચ્યા છે. દેવગઢ છે. દેવગઢનું દશાવતાર મંદિર. ચોથો તબક્કો વાત કરીએ તો ચોથો તબક્કો ચોથા તબક્કાના મંદિરોમાં મુખ્ય મંદિરને મુખ્ય મંદિરને વધુ વિશાળ બનાવવામાં આવે છે. બાકીના બધા લક્ષણો ત્રીજા તબક્કાના મંદિરને મળતા આવે છે. મહારાષ્ટ્ર છે. મહારાષ્ટ્રના તેર મંદિર મહારાષ્ટ્રના તેર મંદિર ચોથા તબક્કાનું મંદિરનું યોગ્ય ઉદાહરણ છે. આ મંદિરને ત્રિવિક્રમ ત્રિવિક્રમ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, જે મહારાષ્ટ્રનું સૌથી જૂનું મંદિર છે. પાંચમો તબક્કો વાત કરીએ તો પાંચમા તબક્કામાં મંદિર વાસ્તુકળામાં અવનવા પ્રયોગો કરવામાં આવ્યા હતા, જેમાં લંબચોરસ, વર્તુળાકાર વર્તુળાકાર મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું ઉદાહરણ છે રાજગીરી છે. રાજગીરીનો મણિયાર મઠ રાજગીરીનો મણિયાર મઠ છે. હવે વાત કરીએ ગુપ્ત સમયમાં ગુપ્ત સમયમાં મંદિર નિર્માણ ગુપ્ત સમયમાં મંદિર નિર્માણ ગુપ્ત સમયમાં ગુપ્ત સમયમાં પ્રારંભિક મંદિરોનો વિકાસ થયેલો જોવા મળે છે. આ સમયના મોટાભાગના મંદિરો પ્રસ્તર ખડકોમાંથી બનેલા છે અને આ મંદિરોની છત સપાટ હોય છે.
સમયાંતરે સમયાંતરે છત ઉપર શિખરો બનાવવાની પરંપરા ગુપ્ત સમયમાં શરૂ થઈ શરૂ થઈ. સંપૂર્ણ મંદિર છે સંપૂર્ણ મંદિરનું બાંધકામ જગતી એટલે કે પીઠિકા પર થયેલ થઈ ગયું થયું હતું. મંદિરમાં પ્રવેશવા માટે મંદિરમાં પ્રવેશવા માટે ચારે બાજુ ચારે બાજુ પગથિયાં બાંધ બનાવવામાં આવતા. મંદિરોનો આંતરિક ભાગ સરળ હતો, જ્યારે પ્રવેશદ્વાર છે પ્રવેશદ્વારોને અલંકૃત કરવામાં આવતા. મંદિર છે મંદિરના દરવાજા પાસે મકરવાહિની મકરવાહિની ગંગા મકરવાહિની ગંગા અને કુર્મવાહિની કુર્મવાહિની યમુનાની આકૃતિઓ અંકિત કરવામાં આવતી. આ ઉપરાંત દ્વારપાળ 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 અને સ્વસ્તિક તેમજ શંખ છે શંખની આકૃતિઓ પણ કોતરવામાં આવતી. મંદિર છે મંદિરના ગર્ભગૃહની સામે એક મંડપની પણ રચના થતી, જેમાં ગવાક્ષ ગવાક્ષ એટલે કે બારીઓ બારીઓની પણ વ્યવસ્થા હતી. ગર્ભગૃહ છે ગર્ભગૃહની ચારેય તરફ પ્રદક્ષિણા પથ રાખવામાં આવતો હતો. વર્ષ બે હજાર એકવીસમાં ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા ઉત્તર પ્રદેશ છે ઉત્તર પ્રદેશના ઉત્તર પ્રદેશના ઈટા જિલ્લા ઉત્તર પ્રદેશના ઈટા જિલ્લાના બિલસર ગામ ખાતે ગુપ્તકાળ લગભગ પાંચમી સદીના એક પ્રાચીન મંદિર છે પ્રાચીન મંદિરના અવશેષોની શોધ કરવામાં આવી, જેમાં ગુપ્તકાળ છે જેમાં ગુપ્ત વંશ ગુપ્ત વંશના શાસક ગુપ્ત વંશના શાસક કુમારગુપ્ત પ્રથમની ઉપાધિ મહેન્દ્રાદિત્ય મહેન્દ્રાદિત્ય શંખલિપિમાં શંખ શંખલિપિમાં કોતરવામાં પ્રાપ્ત થયેલ છે. આ સમયના મોટાભાગના મંદિરોના મૂળ માળખા નાશ પામ્યા છે. હાલમાં તેના અમુક ભાગ કે અવશેષો જોવા મળે છે, જેમાંના મુખ્ય મંદિરો નીચે મુજબ છે. ગુપ્ત સમયના મંદિરો વાત કરીએ તો ગુપ્ત સમયના મંદિરો એમાં પહેલું છે ભૂમરાનું શિવ મંદિર. ભૂમરા છે ભૂમરાનું શિવ મંદિર ભૂમરાનું શિવ મંદિર ભૂમરાનું શિવ મંદિર છે. આ મંદિર મધ્યપ્રદેશમાં આવેલું છે. હાલમાં આ મંદિરના ગર્ભગૃહના અવશેષો મળી આવે છે અને તેના ગર્ભગૃહમાં ભગવાન શિવની પ્રતિમા મળે છે. મંદિરના પ્રવેશદ્વાર પર સજાવટ સજાવટ મળી આવે છે. ગર્ભગૃહના બાહ્ય ભાગમાં ગંગા યમુનાની આકૃતિઓ જોવા મળે છે. તિગામવાના મંદિર તિગામવાના મંદિર તિગામવાના મંદિર છે તિગામવાના મંદિર તિગામવાના મંદિર તિગામવાના મંદિર જે વિષ્ણુનું મંદિર વિષ્ણુનું મંદિર મુખ્ય છે. આ મંદિરો વાસ્તુકળાની દ્રષ્ટિએ ખૂબ જ સરળ છે. તેના સ્તંભો પર સિંહ તથા કળશની આકૃતિઓ છે. ખોહ છે ખોહનું મંદિર ખોહનું મંદિર ખોહનું મંદિર છે. આ મંદિર મધ્યપ્રદેશના સતના મધ્યપ્રદેશના સતના જિલ્લામાં આવેલું છે, જેમાં એકમુખ લિંગ એકમુખ લિંગ શિવમૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. ભીતરગામનું મંદિર ભીતરગામનું મંદિર છે ભીતર ગામનું મંદિર. ભીતર ગામનું મંદિર ઉત્તર પ્રદેશ છે, ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લામાં આવેલું છે. ગુપ્ત ગુપ્તકાલીન મંદિરોમાં ગુપ્તકાલીન મંદિરોમાં તે માત્ર એક જ એક જ એવું મંદિર છે કે જેનું જેનું નિર્માણ છે ઈંટો દ્વારા થયું હોય. તેની છત છે પિરામિડ પિરામિડ છે પિરામિડના આકારની છે. લાડખાનનું મંદિર. લાડખાનનું મંદિર છે લાડખાનનું મંદિર લાડખાનનું મંદિર આ મંદિર કર્ણાટક છે, કર્ણાટકના એહોલ નજીક લાડખાન નામના સ્થળે આવેલું છે. તેનું નિર્માણ ઈસવીસન ચારસો ને પચાસના અરસામાં થયું હતું. હવે વાત કરીએ મંદિર વાસ્તુકળાની શૈલીઓ. મંદિર વાસ્તુકળાની શૈલીઓ છઠ્ઠી સદી સુધી છઠ્ઠી સદી સુધી ઉત્તર અને દક્ષિણ ભારતમાં ઉત્તર અને દક્ષિણ ભારતમાં મંદિરની વાસ્તુ મંદિરની વાસ્તુકળાની શૈલીનો સમાન વિકાસ થયો. ઓડિશા છે, ઓડિશામાં વિમાન ઓડિશા છે ઓડિશામાં વિમાન એટલે કે શિખર શિખર મુખ્ય પૂજા સ્થળ મુખ્ય પૂજા સ્થળ પરનું મંદિરોનું બુર્જ એ ભારતીય વાસ્તુકળાના અવશિષ્ટ અવશિષ્ટકાળનો ઉત્તમ નમૂનો છે. ગોપુરમ છે, ગોપુરમ ગોપુરમ એ મંદિરનું મોટું પ્રવેશદ્વાર છે, જે દક્ષિણ ભારતના મંદિરોની આગવી વિશેષતા છે. સમય જતાં છઠ્ઠી સદી છઠ્ઠી સદી બાદ ભારતની મંદિર વાસ્તુકળાનો વિકાસ મુખ્યત્વે ત્રણ શૈલીઓ નાગર શૈલી, દ્રવિડ શૈલી અને બેસર શૈલીઓ મુજબ થયો. જેમાં ઉત્તર ભારત છે જેમાં ઉત્તર ભારતની શૈલીને નાગર શૈલી, દક્ષિણ ભારતની શૈલી શૈલીને દ્રવિડ શૈલી તરીકે ઓળખવામાં આવે છે. નાગર અને દ્રવિડ નાગર અને દ્રવિડ શૈલીની મિશ્રિત શૈલીને બેસર શૈલી કહે છે. ત્યારબાદ ત્યારબાદ કાળક્રમે કાળક્રમે ભારતના અલગ અલગ રાજવંશોએ તેમના સમયમાં સ્થાપત્ય છે સ્થાપત્યનું નિર્માણ કર્યું. તેમના રાજવંશને આધારે વિવિધ ઉપશૈલીનો વિકાસ થયો, જેમ કે નાયકો નાયક ઉપશૈલી નાયક ઉપશૈલી, વિજયનગર ઉપશૈલી, ચાલુક્ય ઉપશૈલી અને પલ્લવ ઉપશૈલી વગેરે. હવે વાત કરીએ મંદિર વાસ્તુકળા. મંદિર વાસ્તુકળા છે ને ત્રણ ભાગ પડે છે: નાગર શૈલી, દ્રવિડ શૈલી અને બેસર શૈલી. નાગર શૈલી છે તેમાં કઈ કઈ ભાગ પડે છે? ઓડિશા ઉપશૈલી, ખજુરાહો ઉપશૈલી, સોલંકી ઉપશૈલી અને પાલ ઉપશૈલી. દ્રવિડ શૈલી છે, દ્રવિડ શૈલીની અંદર પલ્લવ ઉપશૈલી, ચોલ ઉપશૈલી, વિજયનગર ઉપશૈલી, નાયક ઉપશૈલી અને કૈલાશ મંદિર કૈલાશ મંદિર એટલે કે ઇલોરા ગુફા. બેસર શૈલી છે, બેસર શૈલી એમાં ચાલુક્ય ઉપશૈલી ચાલુક્ય ઉપશૈલી, હોયસલ ઉપશૈલી અને કાકતીય ઉપશૈલી. જો નાગર શૈલીના મંદિરો જો આવા છે, નાગર શૈલીના મંદિરો. પછી દ્રવિડ શૈલી દ્રવિડ શૈલી દ્રવિડ શૈલીના જો દ્રવિડ શૈલીના ગોપુરમ છે કવડું, એટલે પ્રવેશ દ્વાર સૌથી મોટું હોય છે. અને બેસર શૈલી બેસર શૈલીનું હવે વાત કરીએ આપણે નાગર શૈલી. નાગર શૈલી ઉત્તર ભારતમાં ઉત્તર ભારતમાં હિમાલયથી લઈ વિંધ્ય પર્વતમાળા સુધી આ નાગર શૈલી છે, નાગર શૈલી પ્રચલિત છે. આ શૈલીને આર્ય શૈલી આર્ય શૈલી તરીકે પણ ઓળખવામાં આવશે. નાગર શૈલી છે, નાગર શૈલીની વિશેષતા વાત કરીએ તો નાગર શૈલીના ગર્ભગૃહની ચારે બાજુ પ્રદક્ષિણા પથ હોય છે. આવા પ્રદક્ષિણા પથવાળા મંદિરો સાંધાર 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 પ્રસાદ સાંધાર પ્રાસાદ મંદિર તરીકે અને પ્રદક્ષિણા પથ છે, પ્રદક્ષિણા પથ વગરના મંદિરો નિરંધાર પ્રાસાદ નિરંતર નિરંતર પ્રાસાદ નિરંતર પ્રાસાદ તરીકે ઓળખવામાં આવે છે. મંદિર પરિસર છે, મંદિર પરિસરમાં જળાશય જોવા મળતું નથી. મંદિરો છે, મંદિરોમાં મંદિરોમાં મંદિરની ચારે બાજુ દિવાલ હોતી નથી. આ શૈલીના આ શૈલીના મંદિરોનું નિર્માણ આ શૈલીના મંદિરોનું નિર્માણ સામાન્ય રીતે પંચાયતન શૈલી જેવું હોય છે, જેમાં એક મુખ્ય જેમાં એક મુખ્ય મંદિર અને ચાર ગૌણ મંદિરો હોય છે. આ શૈલીના મંદિરોનું આ શૈલીના મંદિરોનું નિર્માણ જમીનથી ઉપર બનાવેલા મંચ એટલે કે વેદી પર વેદી પર કરવામાં આવતું, જેને જગતી જગતી એટલે કે પીઠિકા તરીકે ઓળખવામાં આવતા. મંદિર છે, મંદિરની અંદરની મંદિરની મંદિરની અંદરની દિવાલો ત્રણ ત્રણ ક્ષૈતિજ ક્ષૈતિજ ભાગોમાં વિભાજિત કરવામાં આવતી, જેને ત્રિરથ ત્રિરથ મંદિરો કહે છે. આગળ જતાં આવી જ રીતે પંચરથ, સપ્તરથ, નવરથ મંદિરોનું ક્રમશઃ નિર્માણ થયું હતું. જો નાગર શૈલી છે, નાગર શૈલીની અંદર નાગર શૈલીની જો સૌથી નીચે હોય છે પીઠ પીઠ હોય છે, પછી મંડપ હોય છે, શિખર શિખર, આમલક, પછી અક્ષમૂડી અને ગર્ભગૃહ હોય છે. નાગર શૈલીના નાગર શૈલીના મંદિરોમાં નાગર શૈલીના મંદિરોમાં વર્ગાકાર ગર્ભગૃહ હોય છે. વર્ગાકાર ગર્ભગૃહ, સ્તંભોવાળો મંડપ સ્તંભોવાળો મંડપ તથા ગર્ભગૃહની આ ગર્ભગૃહ છે, ગર્ભગૃહની ઉપરના ભાગમાં શિખરની રચના જોવા મળે છે. શિખરની ટોચ છે, શિખરની ટોચ પર એક નળાકાર નળાકાર ચક્ર હોય છે, જેને આમલક કહે છે અને તેના પર કળશ કળશ સ્થાપિત હોય છે. આ શૈલીના મંદિરો આ શૈલીના શિખરો મુખ્યત્વે ત્રણ સ્વરૂપે જોવા મળે છે. પહેલું છે લતીન લતીન અથવા રેખાપ્રસાદ લતીન અથવા રેખાપ્રસાદ, બીજું છે ફમસાના અને ત્રીજું છે વલભી. લતીન અથવા રેખાપ્રસાદ કોને કહે છે? આ શિખરોનો આધાર વર્ગાકાર હોય છે અને શિખરની શિખરની દિવાલોનો ઢાળ ઢાળ ઉપર ઉપર તરફ હોય છે અને દિવાલો છે અંદરની તરફથી અંદરની તરફથી વાળેલી હોય છે, જે ટોચ પર ટોચ પર જઈને એક થઈ જાય છે. તો તેવા શિખરો છે લતીન અથવા રેખાપ્રસાદ પ્રકારના શિખરો કહેવાય છે. ફમસાના ફમસાના છે ફમસાના આ પ્રકારના શિખરોની રેખાઓ સીધી, શિખરો વિશાળ અને તેની ઊંચાઈ લતીન લતીન કરતાં ઓછી હોય છે. વલ્લભી વલ્લભી છે વલ્લભી પ્રકારના શિખ વલ્લભી પ્રકારના શિખરોની કિનારીઓ પણ ગોળાકાર અને તેનો આકાર છે લંબચોરસ અને શિખર છે ઘુમ્મટાકાર હોય છે. હવે વાત કરીએ આપણે મંદિર સ્થાપત્ય કળા સાથે સંકળાયેલા સંજ્ઞા અને નામો. મંદિર સ્થાપત્ય કળા સાથે સંકળાયેલ સંજ્ઞા અને નામો. પહેલો આપણે વાત કરીએ ગર્ભગૃહ. ગર્ભગૃહ છે ગર્ભગૃહ ગર્ભગૃહ છે તે મંદિરોનો મંદિરોનો એ ભાગ જ્યાં પૂજા અર્ચના માટેની મૂર્તિ કે પ્રતીક રાખવામાં આવે આવતા હોય છે. ગર્ભગૃહ કોને કહેવાય છે? ગર્ભગૃહ એટલે કે મંદિરનો એ ભાગ જ્યાં પૂજા અર્ચના માટેની મૂર્તિ કે પ્રતીક રાખવામાં પ્રતીક રાખવામાં આવતા હોય. પ્રદક્ષિણાપથ છે પ્રદક્ષિણાપથ પ્રદક્ષિણાપથ ગર્ભગૃહની ફરતે ભ્રમણ કરવાના પથને પ્રદક્ષિણાપથ કહે છે. જગતી જગતી એટલે કે પીઠિકા જગતી એટલે કે પીઠિકા ઊંચો મંચ ઊંચો મંચ જેના પર મંદિર બને છે. સહાયક મંદિર સહાયક મંદિર એટલે કે પંચાયતન શૈલીમાં પંચાયતન શૈલીમાં ચાર સહાયક મંદિર હોય છે. સભા મંડપ સભા મંડપ કોને કહેવાય છે? સભા મંડપ સભા મંડપ જે ખુલ્લી કે અર્ધ ઢાંકેલી ખુલ્લી કે અર્ધ ઢાંકેલી મંડપ જેવી રચના હોય છે. મોટા કદના મંદિરોના મોટા કદના મંદિરોના મંડપ ચારે બાજુથી ચારે બાજુથી દિવાલોથી ઘેરાયેલા હોય છે. તેને ગૂઢ મંડપ ગૂઢ મંડપ મુખ મંડપ કે જગમોહન ગૂઢ મંડપ મુખ મંડપ જગમોહન કહે છે. અંતરાલ છે અંતરાલ કોને કહેવાય છે? અંતરાલ એટલે કે ગર્ભગૃહ છે ગર્ભગૃહ જે મંદિરનું ગર્ભગૃહ અને મંડપ મંડપ વચ્ચેનો એક નાનો ખંડ તેને અંતર તેને અંતરાલ કહે છે. જો મંદિર શિખર છે મંદિર શિખર સૌથી ઉપર હોય છે કળશ હોય છે. સૌથી મંદિર છે મંદિર શિખરમાં સૌથી ઉપર કળશ હોય છે. પછી એની નીચે શું હોય છે? આમલક હોય છે. સૌથી ઉપર જો સૌથી ઉપર કળશ હોય છે, એની નીચે આમલક હોય છે. પછી આમલકની નીચે શું હોય છે? શિખર હોય છે, મેન શિખર હોય છે. પછી એની નીચે આવશે ઉરુશૃંખ ઉરુ ઉરુશૃંગ ઉરુશૃંગ હોય છે અને પછી એની નીચે હોય છે જંઘા હોય છે. પછી મંડોવર મંડોવર કોને કહેવાય છે? મંડોવર છે જે ગર્ભગૃહ છે ગર્ભગૃહની પીઠ પર ચણવામાં આવતી દિવાલ દિવાલનો બાહ્ય બાહ્ય અલંકૃત ભાગ જેને મંડોવર તરીકે ઓળખવામાં આવે છે. આમલક છે આમલક નાગર શૈલી છે આમલક નાગર શૈલીની વિશેષ આમલક છે નાગર શૈલીની વિશેષતા છે. આમલક છે આમલકમાં મંદિરના શિખર પર વર્તુળાકાર સ્થાપત્યનું નિર્માણ કરીને કળશ સ્થાપિત કરવામાં આવે છે. શિખર શિખર છે શિખર ગર્ભગૃહ છે ગર્ભગૃહના મંડોવર પર બનાવવામાં આવેલ પિરામિડ આકારની વિશિષ્ટ રચનાને શિખર કહે છે.
સ્તંભ સ્તંભ છે જે દંડાકાર છે, દંડાકારની રચના છે. તે ઘાટમાં ચોરસ, ગોળાકાર, અષ્ટકોણી અને ષટકોણી હોય છે. દરેક ઘાટ છે, દરેક ઘાટનું એકના એક સ્તંભમાં મિશ્રિત થતું હોય છે. વાહનો, વાહન એટલે જે મુખ્ય દેવતા છે, મુખ્ય દેવતાનું આસન કે વાહન છે તેની સ્થાપના ગર્ભગૃહ સામે કરવામાં આવે છે. દેવાયતન, દેવાયતન છે, દેવાયતન જે દેવી શક્તિ છે, દેવી શક્તિના નિવાસસ્થાન પાસે દેવી શક્તિ છે, દેવી શક્તિના નિવાસસ્થાન માટે પ્રયોજાય છે. નાગર શૈલી છે, નાગર શૈલીની અંતર્ગત ઉપશૈલીઓ વિશે વાત કરીએ તો વાત કરીએ ઓડિશા ઉપશૈલી. ઓડિશા ઉપશૈલી ઓડિશા ઉપશૈલી છે, ઓડિશા ઉપશૈલી આ શૈલીના મંદિરોનું નિર્માણ છે જગન્નાથપુરી જગન્નાથપુરી અને કોણાર્કમાં જગન્નાથપુરી અને કોણાર્ક કોણાર્કમાં જોવા મળે છે. મંદિરોનો મુખ્ય ભાગ છે ચોરસ હોય છે અને આ મંદિરો છે, મંદિરોના ઊંચા અને સાંકડા સાંકડા શિખરોને રેખા દેઉલ રેખા દેઉલ રેખા દેઉલ જ્યારે મંદિરો છે, મંદિરના લંબચોરસ શિખરને મંદિરના લંબચોરસ શિખરને પીઠા દેઉલ પીઠા દેઉલ અને મંદિર છે, મંદિરના નળાકાર નળાકાર લાંબા શિખરને ખાખરા દેઉલ ખાખરા દેઉલ તરીકે ઓળખવામાં આવે છે. આ શૈલી છે કલિંગ શૈલી તરીકે પણ ઓળખાય છે. ઓડિશા શૈલી છે, આ મંદિરોમાં આ મંદિરોમાં માત્ર દિવાલ છે, દિવાલની આ મંદિરોમાં માત્ર બહારની દિવાલો પર નક્કાશી જોવા મળશે. મંદિર છે, મંદિરમાં છતના સહારા માટે સ્તંભ છે, સ્તંભના બદલે લોખંડ લોખંડના થાંભલાઓનો ઉપયોગ કરવામાં આવે છે. મંદિરોના સભામંડપને જગમોહન મંદિરોના સભામંડપને જગમોહન કહેવામાં આવે છે. ઓડિશા શૈલીના મંદિરોમાં ચારેય તરફ દિવાલોનું નિર્માણ કરવામાં આવે છે. લિંગરાજ મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર અને જગન્નાથપુરી જગન્નાથપુરી મંદિર ઓડિશા શૈલીના ઉત્તમ ઉદાહરણ છે. વાત કરીએ કોણાર્કનું સૂર્ય મંદિર. કોણાર્કનું સૂર્ય મંદિર કોણાર્ક છે, કોણાર્ક શબ્દ બે શબ્દો કોણ કોણ અને અર્કથી મળીને બન્યો છે. કોણ છે, કોણનો અર્થ કોણ કોણનો અર્થ ખૂણો અને અર્ક છે, અર્કનો અર્થ અર્કનો અર્થ સૂર્ય છે સૂર્ય છે. ઓડિશા રાજ્યમાં ઓડિશા રાજ્યમાં આવેલું કોણાર્કના સૂર્ય મંદિરનું નિર્માણ ગંગ ગંગવંશ છે, ગંગવંશના શાસક ગંગવંશના શાસક નરસિંહન નરસિંહ નરસિંહવર્મન કોણાર્કનું સૂર્ય મંદિરનું નિર્માણ ગંગ ગંગવંશના શાસક નરસિંહવર્મન પ્રથમ દ્વારા નરસિંહવર્મન નરસિંહવર્મન પ્રથમ નરસિંહવર્મન પ્રથમ દ્વારા ઈસવીસન બારસો ને આડત્રીસથી લઈને બારસો ને પચાસ દરમિયાન કરવામાં આવ્યું હતું, જે ભારતનું સૌથી મોટું સૂર્ય સૌથી મોટું સૂર્ય મંદિર છે. આ મંદિરમાં ભગવાન સૂર્ય ભગવાન સૂર્ય સાત ઘોડાવાળા રથને ચલાવી રહ્યા હોય તેવી પ્રતિકૃતિ દર્શાવી છે. આ રથમાં કુલ બાર પૈડા છે, બાર પૈડાની જોડ આવેલ છે, જે વર્ષના તે વર્ષના બાર મહિનાઓનું પ્રતીક છે. દરેક પૈડા છે, દરેક પૈડામાં આઠ આઠ નાના નાના દરેક પૈડામાં આઠ નાના અને દરેક પૈડામાં આઠ નાના અને આઠ મોટા મોટા આરાઓ છે, જે આઠ પ્રહર છે, આઠ પ્રહરનું સૂચન કરે છે.
પ્રાચીન સમયે પ્રાચીન સમયે બંગાળની ખાડી છે પ્રાચીન સમયે બંગાળની પ્રાચીન સમયે બંગાળની ખાડીના ખાડીના દરિયાઈ દરિયાઈ પ્રવાસ દરમિયાન આ મંદિર છે આ મંદિર દીવાદાંડી છે દીવાદાંડીની ગરજ સારતું હતું. દરિયાઈ મુસાફરી દરમિયાન મંદિરનું શિખર છે મંદિરનું શિખર આભાસી કાળા રંગ જેવું દેખાતું હોવાને કારણે યુરોપિયન યુરોપિયન યાત્રિકો છે યુરોપિયન યાત્રિકો આ મંદિરને બ્લેક પેગોડા બ્લેક પેગોડા તરીકે પણ ઓળખાવે છે. આ મંદિરમાં ભગવાન સૂર્યની આ મંદિરમાં ભગવાન સૂર્યની ત્રણ પ્રતિમા છે. એમાં પહેલું છે બાલ્યાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા. બાલ્યાવસ્થા છે બાલ્યાવસ્થા બાલ્યાવસ્થા જે સૂર્યની જે સૂર્યની આઠ ફૂટની પ્રતિમા છે, જે ઉગતા સૂર્યનું સૂચન કરે છે. યુવાવસ્થા છે યુવાવસ્થા જે સૂર્યની નવ પોઈન્ટ પાંચ ફૂટની પ્રતિમા છે, જે દિવસના મધ્ય ભાગનું સૂચન કરે છે. વૃદ્ધાવસ્થા જે જે સૂર્યની ત્રણ પોઈન્ટ પાંચ ફૂટની પ્રતિમા જે દિવસના અંત ભાગનું સૂચન કરે છે. મંદિરના મંદિરના મોટા ભાગની મંદિરના મોટા ભાગની મૂર્તિઓનું નિર્માણ બહારથી લાવેલ laterite laterite khondalite laterite khondalite khondalite અને ક્લોરાઇટ ક્લોરાઇટ પ્રકારના પથ્થરોથી બનેલ છે. કેમ કે આ પ્રકારના પથ્થરો છે કેમ કે આ પ્રકારના પથ્થરો આ વિસ્તારની આસપાસ મળતા નથી. આ મંદિરના પરિસરમાં એકથી પાંચ ડિસેમ્બર સુધી કોણાર્ક સાંસ્કૃતિક કોણાર્ક સાંસ્કૃતિક નૃત્ય પ્રતિયોગિતા કોણાર્ક સાંસ્કૃતિક નૃત્ય નૃત્ય પ્રતિયોગિતાનું આયોજન થાય છે. આ ઉપરાંત અહીં ચંદ્રભાગા ચંદ્રભાગા મેળાનું ચંદ્રભાગા મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. આ મેળાને મેઘા સપ્તમી મેઘા સપ્તમી તરીકે પણ ઓળખવામાં આવે છે. યુનેસ્કોની વિશ્વ વિરાસતની યાદીમાં કોણાર્કના સૂર્ય મંદિરને ઈસવીસન ઓગણીસો ને ચોર્યાસીમાં સ્થાન પ્રાપ્ત થયું હતું. નોંધ છે, ભારતીય સંસ્કૃતિમાં બાર રાશિઓનો ઉલ્લેખ છે, જેમાં મેઘ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃષિ વૃશ્ચિક, મકર, ધન મકન મકર, ઘન, ધન ધન, કુંભ, મીન. એક પ્રહર છે એક પ્રહરનો સમય ત્રણ કલાકનો હોય છે. એમ દિવસના ચાર પ્રહર પ્રહરમાં પૂર્વાહન પૂર્વાહન, મધ્યાહન, અપરાહન, સંધ્યા અને રાત્રિના ચાર પ્રહરમાં પ્રદોષ પ્રદોષ, નિશીથ, ત્રિયામા, ઉષા હોય છે. વૈષ્ણવ સંપ્રદાયમાં આઠ પ્રહર છે. આઠ પ્રહરની સેવાને અષ્ટયામ કહે છે. કેદારનાથ કેદારનાથ, કલાહસ્તી, પછી ચિદમ્બરમ, તમિલનાડુમાં આવેલું ચિદમ્બરમ, નટરાજ, રામેશ્વર વગેરે મંદિરો છે વગેરે મંદિરો છે ઓગણએંશી ડિગ્રી ઓગણએંશી ડિગ્રી રેખાંશ પર આવેલા છે, જે શિવ છે શિવના અલગ અલગ સ્વરૂપો સાથે સંબંધિત છે.
હવે વાત કરીએ આપણે લિંગરાજનું મંદિર. લિંગરાજનું મંદિર છે, જો તમને દેખાતું છે લિંગરાજ મંદિર. લિંગરાજનું મંદિર સૌથી ઉપર શું છે? રેખા દેવુલ છે. રેખા દેવુલ રેખા દેવુલ. એની નીચે આવશે કળશ. કળશની નીચે આવશે આમલક આમલક પછી ભૂમિ ભૂમિ પછી અમાલ, પછી રાહ રાહપગ એટલે કે ગંડી, પછી જંગા જંગા, પછી બારંડી બારંડી બારંડી, પછી જંગા એટલે બડા અને પિસ્ત, ઘંટ અને પીઠ. લિંગરાજ છે, લિંગરાજનું મંદિર લિંગરાજનું મંદિર ઓરિસ્સા છે, ઓરિસ્સાના ભુવનેશ્વરમાં આવેલું છે, જેનું નિર્માણ છે સોમવંશના સોમવંશના રાજા જજાતિ જજાતિ કેસરી દ્વારા જજાતિ કેસરી દ્વારા અગિયારમી સદીમાં દેવુલી દૈવુલી શૈલીમાં દેવુલી શૈલીમાં કરવામાં આવ્યું. આ મંદિરનું શિખર છે નાગર ફમસાના નાગર ફમસાના પ્રકારનું છે અને આ મંદિર છે ભગવાન શિવને સમર્પિત છે. તેના મંદિરમાં તેના મંદિરમાં લાલ પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ મંદિરના મુખ્ય ચાર ભાગ છે, જેમાં એક એક છે ગર્ભગૃહ છે, બીજું જગમોહન જગમોહન એટલે કે સભાગૃહ છે, નાટ પછી નાટ્ય મંદિર નાટ્ય મંદિર એટલે કે તહેવારોની ઉજવણી તહેવારોની તહેવારોની ઉજવણી છે, તહેવારોની ઉજવણી માટેનું સ્થળ, ભોગ મંડપ ભોગ મંડપ એટલે કે પ્રસાદ માટેનું સ્થળનો સમાવેશ થાય છે. જગન્નાથ છે, જગન્નાથનું મંદિર વાત કરીએ તો જગન્નાથનું મંદિર જગન્નાથનું મંદિર ઓડિશાના પુરી ખાતે ગંગવંશના ગંગવંશના શાસક અનંતવર્મન દ્વારા બનાવવામાં આવ્યું છે. આ મંદિર ભગવાન ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર જીર્ણોદ્ધાર અનંગ ભીમદેવ અનંગ અનંગ ભીમદેવ દ્વારા કરવામાં આવ્યો હતો. આ મંદિરની મુખ્ય મૂર્તિ છે, આ મંદિરની મુખ્ય મૂર્તિનું નિર્માણ લાકડામાંથી કરવામાં આવ્યું છે. આ મંદિરના મુખ્ય મુખ્ય શિખર પર નીલચક્ર નીલચક્ર આવેલ છે, જેનું નિર્માણ અષ્ટધાતુમાંથી કર્યું. આ ચક્રને ભૂરા ચક્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. અષાઢી બીજ છે, અષાઢી બીજના રોજ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભગવાન કૃષ્ણ, એનો ભાઈ બલભદ્ર બલભદ્ર અને બહેન સુભદ્રાની સુભદ્રાની નગરયાત્રાએ નીકળે છે. આ મંદિર છે, આ મંદિરમાં ચાર પ્રવેશ દ્વાર આવેલા છે. મંદિરમાં ચાર પ્રવેશ દ્વારો આવેલા છે, જેમાં મુખ્ય દ્વાર તરીકે સિંહ દ્વાર સિંહ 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 દ્વાર તરીકે ઓળખાય છે. આ ઉપરાંત અશ્વદ્વાર, વ્યાઘ્રદ્વાર વ્યાઘ્રદ્વાર અને હસ્તીદ્વાર જેવા પ્રવેશ દ્વારો આવેલા છે. મંદિરની મંદિરની અંદરની દિવાલ છે, મંદિરની અંદરની દિવાલ કૃમાભેડા કૃમાભેડા તરીકે ઓળખાય છે અને મુખ્ય દિવાલ છે મેઘનાદ પાચીર મેઘનાદ મેઘનાદ પાચીર તરીકે ઓળખાય છે. મંદિરોનું સંપૂર્ણ બાંધકામ એવી રીતે કરવામાં આવ્યું છે કે કે દિવસના કોઈ પણ સમયે મુખ્ય મુખ્ય શિખર છે, મુખ્ય શિખરનો પડછાયો જમીન પર પડતો નથી. મંદિર છે, મંદિરમાં આવેલ મંદિરમાં આવેલ જે દાદર છે, દાદર બેસી દાદર બેસી પહાચા બેસી બેસી પહાચા તરીકે ઓળખાય છે. સિંહદ્વાર છે, સિંહદ્વાર નજીક અરુણ સ્તંભ આવેલો છે. આ સ્તંભનું નામ છે ભગવાન સૂર્યના ભગવાન સૂર્યના સૂર્યના રથના સારથી સારથી પરથી રાખવામાં આવ્યું છે. આ મંદિર છે હિન્દુઓના ચાર ધામોમાંનું એક છે.